વેતન વધારો, કામનું ભારણ ઘટાડો. આંગણવાડી બહેનોના પગાર વધારા અને કામના ભારણ ઘટાડાને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. લાંબા સમયથી ગુજરાતની લાખો આંગણવાડી બહેનો જે માનદ વેતન વધારાને લઈને માંગ કરી રહી છે અને કામનું ભારણ જેમને ખૂબ વધી ગયું હોવાથી તેમાં ઘટાડો કરવાનું અને જે મોબાઈલ ફોન વર્ષોથી આપ્યા નથી ઓનલાઈન કામગીરી માટે, તે મોબાઈલ ફોન તેમને નવા આપવામાં આવે તેવી માંગ પણ લાંબા સમયથી તે લોકો કરી રહ્યા છે. તો ગુજરાતના આવનારા બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે વેતન વધારો તથા નવા મોબાઈલ અને ઓનલાઈન કામનું ભારણ ઓછું કરવા સહિતના પ્રશ્નો હલ કરવા માટેની આ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, વેતન વધારો તથા કામનું ભારણ ઘટાડો આંગણવાડી બહેનો દ્વારા રેલી યોજવામાં આવી હતી. ગુજરાતના આવનારા બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે વેતન વધારો તથા નવા મોબાઈલ અને ઓનલાઈન કામનું ભારણ ઓછું કરવા સહિતના પ્રશ્નો હલ કરવા માટે સરકાર યુનિયન અગ્રણીઓ સાથે બેઠક યોજવા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી હતી. આજના રોજ રાજકોટમાં રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રજૂઆતમાં સંગઠને જણાવેલ હતું કે આંગણવાડી બહેનો છેલ્લા અનેક વર્ષોથી બાળ પોષણ, આરોગ્ય સેવાઓ, રસીકરણ, પોષણ ટ્રેકિંગ, સર્વેક્ષણ, સરકારની વિવિધ યોજનાઓનો અમલ જેવા અત્યંત મહત્વપૂર્ણ કાર્ય તદ્દન ઓછા વેતનમાં અને ભારે કામના બોજ સાથે કરી રહ્યા છે. છતાં પણ તેમને જે વેતન આપવામાં આવે છે તે આજના મોંઘવારીના પ્રમાણમાં અત્યંત અપૂરતું જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ સરકાર દ્વારા ઓનલાઈન કામગીરીમાં સતત વધારો કરવામાં આવ્યો છે. Poshan tracker application, reporting data entry, photo upload, F R S system, રોજિંદી online વધતી જતી કામગીરીને કારણે પોતાના અંગત મોબાઈલ પણ હવે ચાલતા નથી. એપ આધારિત કામગીરીને કારણે યોજનાની મુખ્ય છ સેવાઓ પર અને બાળકોના શિક્ષણ પર પણ ગંભીર અસર તેમની પડી રહી છે. જેથી ઓનલાઈન કામગીરીનું ભારણ ઓછું કરવામાં આવે તે ખૂબ જ અત્યંત જરૂરી હાલમાં જોવા મળી રહ્યું છે.
તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આવનારા રાજ્ય બજેટમાં આંગણવાડી વર્કર હેલ્પરને વેતનમાં હાઈકોર્ટના હુકમ મુજબ વેતન વધારો આપવામાં આવે, આંગણવાડી કર્મચારીઓને નિયમિત કર્મચારીનો દરજ્જો આપવામાં આવે, પેન્શન હોય કે પછી સામાજિક સુરક્ષાના લાભો હોય તે આપવામાં આવે, તાત્કાલિક સારી કંપનીના નવા મોબાઈલની વ્યવસ્થા કરવામાં આવે અને મોબાઈલ ઇન્સેન્ટિવ રેગ્યુલર આપવામાં આવે, એપ આધારિત કામગીરી સરળ અને ભારણમુક્ત કરવામાં આવે અને તે ભારણમુક્ત કરવી પણ જોઈએ, જેથી રોજિંદી કામગીરીમાં અવરોધ ના થાય તેમજ બાળકોના શિક્ષણ ઉપર ધ્યાન રહે. તેમજ ડિજિટલ આંકડા મેળવ્યા બાદ પણ ફરી નવા રજિસ્ટરો અને ખૂબ જ ગૂંચવણવાળા રજિસ્ટરોના કારણે આંગણવાડી વર્કરનો સમય વેડફાય છે. તેથી રજિસ્ટર બનાવવાનો નવી એપ્લિકેશન દ્વારા બાળકોની હાજરી ફોટા પ્રમાણે સંખ્યા પણ તેમને આવતી નથી તેવું જણાવવામાં આવ્યું છે. તેમજ સરકારે કરેલ જાહેરાત મુજબ એપ્લિકેશનની હાજરી પ્રમાણે અનાજ ફાળવણી કરવામાં આવશે તો કુપોષણ ઉપર તેની અત્યંત ગંભીર અસર પડશે તે નિશ્ચિત જોવા મળી રહ્યું છે. બાળકોના આહાર દરમાં છેલ્લા બે હજાર ઓગણીસ પછી કોઈ જ વધારો કરવામાં આવેલ નથી. તે આજના બજાર ભાવ જોતા ઘણી ગંભીર બાબત જોવા મળી રહી છે. તો આહારની માત્રા અને ખરીદીના બજાર ભાવ પ્રમાણે વધારો કરવામાં આવે. દેશના બધા રાજ્યોમાં નિવૃત્તિ વય મર્યાદા સાહીઠથી ઉપર છે, તો લાંબા સમયની આ માગણી છે. એક વખત જિલ્લા તાલુકા ફેરબદલીની તક આપવામાં આવે. અગાઉ આ અંગે પરિપત્રો થયા હતા જે પાછળથી રદ કરવામાં આવ્યા હતા. આંગણવાડી કર્મચારીઓ સરકારી પાયાની કલ્યાણકારી યોજનાઓના આધારસ્તંભ છે. તેમનું જીવન સ્તર સુધારવું અને કાર્ય પરિસ્થિતિને સુદૃઢ બનાવવી રાજ્ય સરકારની મહત્વપૂર્ણ જવાબદારી છે અને અમારી ન્યાયસંગત માગણીઓ પર સહાનુભૂતિપૂર્વક વિચાર કરી યોગ્ય અને તાત્કાલિક નિર્ણય લેવાય તેવી આશા પણ આંગણવાડી બહેનો દ્વારા રાખવામાં આવી છે. હવે બીજું, પગાર વધારાની માંગ સાથે આંગણવાડી દ્વારા તો માંગ કરવામાં આવી જ છે, પરંતુ આશા વર્કરો દ્વારા પણ વિશાળ રેલી યોજવામાં આવી હતી. આઈટીયુ, સીઆઈટીયુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન દ્વારા બજેટમાં વેતન વધારવાની માંગ સાથે આંદોલનનું જે રણશીંગું ફૂંકવામાં આવ્યું છે, તો સૌરાષ્ટ્રભરની આંગણવાડી વર્કરો આજે આશા વર્કરો અને ફેસિલિટેટર બહેનો રાજકોટના જ્યુબિલી ગાર્ડન ખાતે એકત્રિત થયા હતા અને જિલ્લા કલેક્ટર કચેરી સુધી તેમણે આ વિશાળ રેલી યોજી હતી. વિવિધ માંગોને લઈને કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરી હતી. યુનિયનની સંયુક્ત યાદીમાં જણાવ્યા અનુસાર મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળની એક લાખ આંગણવાડી વર્કરો અને આરોગ્ય વિભાગની પિસ્તાલીસ હજાર આશા વર્કરો લાંબા સમયથી લઘુત્તમ વેતન વગર કામ કરી રહી છે. આગામી ગુજરાત બજેટમાં આ બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી માંગણી છે. તેમજ મોબાઈલથી ડિજિટલ કામગીરી કરાવવાને બદલે અંગત મોબાઈલથી ડિજિટલ કામગીરી કરાવવાને બદલે સરકાર દ્વારા સક્ષમ મોબાઈલ ફોન આપવામાં આવે. ધાકધમકી અને વધતા જતા કામના બોજને કારણે બહેનોની માનસિક સ્થિતિ કથળી રહી હોવાનો આક્ષેપ પણ તેમણે કરવામાં આવ્યો હતો. તેમજ વર્ષ બે હજાર બાવીસમાં અપાયેલા વચનો અને માર્ચ બે હજાર પચીસમાં મુખ્યમંત્રી સાથેની રજૂઆત છતાં કોઈ નક્કર પરિણામ ના આવતા રોષ વ્યક્ત કરાયો છે. આ રેલીની આગેવાની સીટુ ગુજરાતના મહામંત્રી અરુણભાઈ મહેતા, સંગીતાબેન રાવલ, રંજનબેન સાંગાણી તેમજ આશા હેલ્થ વર્કર યુનિયનના આગેવાનો ચંદ્રિકાબેન ઉદાણી અને અલકાબેન ભટ્ટ લેશે. જ્યુબિલી ગાર્ડન ખાતે એકત્રિત થઈને બહેનો કલેક્ટર મારફત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને અન્ય કેબિનેટ મંત્રીઓને પણ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ઉપરાંત રાજ્યના તમામ ધારાસભ્યોને પણ પત્રો લખીને બજેટમાં ફાળવણી કરવા રજૂઆત કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે આંગણવાડી બહેનો તથા આશા વર્કર બહેનોને શું બજેટમાં તમામ માંગો પૂર્ણ કરવામાં આવે છે કે પછી કોઈ અન્ય રસ્તો નીકાળવામાં આવે છે. ધન્યવાદ.